માતા - પિતા અને ઇષ્ટ દેવોના આર્શીવાર્દ મેળવી શ્રી વિનોદ ચાવડાએ ચુટણી પ્રચારની શરૂઆત કરી. કચ્છ – મોરબીના વર્તમાન સાંસદ ત્રીજી ટર્મ માટે ભાજપ તરફથી રિપીટ કરવામાં આવતા તેઓ પોતાના કુળદેવી, ઇષ્ટદેવ તથા પોતાના માતા પિતાના આશીર્વાદ મેળવી કચ્છ ધણિયારી માતાના મઢ આશાપુરા દર્શન કરી વાંઢાય ઉમિયા મંદિર અને રામ મંદિર દર્શન કરી ગાંધીધામ કાર્યાલય તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ અને લોકસભા પરિવાર તરફથી આયોજિત કાર્યક્રમોમાં હાજરી આપી હતી. ભુજથી માતાના મઢ જતા રસ્તામાં આવતા ગામે ગામ જનતા જનાર્દન તેમનું વાજતે ગાજતે સન્માન કર્યું હતું. ભાજપના મોવડીઓ, કાર્યકરો, શુભેચ્છકોએ જંગી લીડથી વિજયી બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ પણ લોકોની શુભેચ્છા સ્વીકારતા જણાવ્યું હતું કે મારા કાર્યકાળની ક્ષણે ક્ષણ હું લોકહિતના કાર્યોમાં પ્રવૃત્ત રહીશ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ભાજપના રાષ્ટ્રીય અને રાજ્યકક્ષાના મોવડીઓએ મારામાં મૂકેલ વિશ્વાસને હું સાર્થક બનાવીશ. મારા માતા પિતાએ આપેલ સંસ્કાર અને આશીર્વાદને ઉજાગર કરીશ. ઠેર ઠેર લોકોનો અદ્ભુત આવકાર ઉત્સાહથી અભિભૂત થઈ વિનોદભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. વિકાસશીલ રાષ્ટ્ર અને આત્મનિર્ભર ભારત બનાવવાના મોદીજીના સંકલ્પને સાથે મળી સાર્થક કરી અમૃતકાળની ઉજવણી કરીએ તેવું સાંસદ શ્રી ચાવડાએ જણાવ્યું હતું. પ્રવાસ દરમિયાન સાથે માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અબડાસા ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા, પ્રકાશભાઈ મહેશ્વરી, મોહનભાઈ ચાવડા, પ્રફુલસિંહ જાડેજા, વિશાલભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ અને લોકસભા પરિવાર દ્વારા ગાંધીધામ આયોજિત કાર્યક્રમમાં કચ્છ ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભાજપા જિલ્લા મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, શ્રી ધવલભાઈ આચાર્ય, અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબહેન મહેશ્વરી, માજી ધારાસભ્ય શ્રી નીમાબેન આચાર્ય, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.